dhragdhra શહેરના વોર્ડ નંબર 8 ખાતે અક્ષત કળશનું સ્વાગત કરવામાં આવ્યું.
500 વર્ષથી વધુ વર્ષના સંઘર્ષ પછી જ્યારે હિન્દુઓને ન્યાય મળ્યો છે અને આપણા હૃદયના બિરાજમાન એવા ભગવાન શ્રી રામચંદ્રજીનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા મુકામે થવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશમાં અને સમગ્ર દુનિયામાં આમ તો રામમય લોકો ભરી ગયા છે. મોટી સંખ્યામાં લોકો રામધૂન અને આવા બધા કાર્યક્રમો ચાલે છે. ઘર ઘર અક્ષત, પૂજિત અક્ષત, એટલે એમ કે અયોધ્યાથી જે આવેલા છે અક્ષતની પોટલી, ભગવાન શ્રી રામચંદ્રજીનું જે આસ્થાનું કેન્દ્ર છે, રામ મંદિરનો ફોટો અને સૂચનાઓ કે રામ મંદિરનો ઇતિહાસ, આટલી પત્રિકા વિતરણ કરવા માટે અમારા કાર્યકર્તાઓ ઘર ઘર જ્યારે ફરે છે, ત્યારે સમગ્ર ધાંગધ્રા શહેરમાં પણ આપણા વોર્ડ નંબર 7માં, સોરી, વોર્ડ નંબર 8માં આપણા સ્થાનિક સુધરાઈ સભ્યો તથા હિન્દુવાદી સંસ્થાઓના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં આવ્યા છે.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.